જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. રાધે સત્સંગમાં સત્સંગનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને રાધે સત્સંગમાં આજે આપણે જોઈએ કે આપણે ક્યારેય સ્વસ્થ ચિત્તે પ્રભુ પાસે બેસીએ છીએ ખરા? તો ક્યારેક તો આપણે પ્રભુ પાસે બેસીએ તે વિશે જોઈએ, પરંતુ તે પહેલાં Radhe satsang ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. આપના અન્ય સ્નેહીજનો પણ લાભાન્વિત બને તે માટે વીડિયો લાઈક કરી શેર કરશો. પ્રિયજનો, જરૂરી નથી કે મંદિરમાં ઘરના કોઈ પણ ખૂણે, સોફા પર, જગ્યા કોઈ પણ હોય, પણ થોડી શાંતિ હોય, ભગવાન સાથે ત્યાં તાદાત્મ્ય કેળવવાની અનુકૂળતા હોય, એ જ તારા માટે મંદિર છે. તો ત્યાં જઈને તું પ્રભુ પાસે બેસ. જેમ એક દીકરો પોતાની મા પાસે બેસે, જ્યાં કોઈ માગણી નહીં, કોઈ ફરિયાદ નહીં, કોઈ વાયદા નહીં, કોઈ ઈચ્છાઓ નહીં, કોઈ અપેક્ષા નહીં, બસ માત્ર એ રીતે પ્રભુ પાસે બેસ. તેને પૂછતો ખરા કે તમે ખુશ છો મારું જીવન જોઈને? શું હું તમને ગમે તેવું જીવન જીવું છું કે નહીં? હોશિયાર બનો નહીં, સહજ બનો, ચતુર બનો નહીં, સરળ બનો અને પ્રભુ પાસે બેસ. તો દિલ ખોલીને બેસ. સમાજને ભલે છેતરતો હોય, પણ ભગવાનને છેતરવાનું તો તું છોડ. પોતાના દુર્ગુણો સમાજ પાસે ભલે છુપાવે, પણ ભગવાન પાસે તો ના છુપાવ. જેવા છો તેવા જ બનીને બેસ, પણ પ્રભુ પાસે બેસ. તને રોવું આવે તો રડી લે, હસવું આવે તો હસી લે, અને કંઈ ન સમજાય તો ચૂપચાપ થઈ છાનો માનો બેસી રહે, પણ એકવાર પ્રભુ પાસે બેસ. આપણે મંદિર જઈએ, તીર્થ સ્થળે જઈએ, પણ ક્યાં ભગવાન પાસે બેસીએ છીએ? આપણે મંદિર અને તીર્થ સ્થળે પણ પતિ પત્ની, ભાઈ કાકા, ફુવા ફોઈ, માસા માસી કે મિત્ર સાથે જ બેસીએ છીએ. બહુ થયું આ બધું, હવે કાંઈ નહીં જોઈએ, બસ પ્રભુ પાસે બેસ.
ખૂબ દોડ્યો આ જિંદગીમાં, જરા આમ તો થોભીએ હવે, અને ખૂબ જોયું બહાર, પણ ભીતરમાં થોડું ડોક્યું કરીએ કે જેને ચાર ધામોમાં શોધ્યો તે તારી ભીતર છે, તે તારી સાથે છે, તે તારામાં જ છે. તું જ તારું મંદિર ને તું જ તારો ભગવાન. તો હવે તો થોડો સમય તું તારી સાથે બેસ અને પ્રભુ સાથે બેસ. પ્રિયજનો, થોડો સમય કાઢી આપણે સાચા અર્થમાં પ્રભુ સાથે બેસીએ. તે સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.